કડવું એકતાલીસમું. ઓખા કહે સુણ સાહેલી, લાય કંથને વેલી વેલી. બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ સાતા. સતુરાઈને કહે ચિત્રલેખા બાઈ, આણ્યા ઉપાય કેવા દૂર મતી દ્વાર મતી કેમ જવાય મારી વતી જયા જઈને ન શકે રાય રે. કેસ લક્ષણ કરે શુદ્ર સુદર્શન ચક્ર જાવું જોજન શાસ્ત્ર અગિયાર તારો કેમ આવે ભડથાર. નેણે નીર નીરધિ ધાર હવે સે કર જોડી કન્યા કહે છે બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે નહીં ખોટી રે. સયરને સયર વાલી છે, મેં જમણા હાથે ઝાલી છે. તું પ્રાણ તણા છે વિધાત્રી, મા બાપ વેરી છે મારા, મેં તો શરણ સેવ્યા છે તારા. વિધાત્રી તું દીન દયાળ. એમ કહી પગે લાગી બાળ ચિત્રલેખા ધારણ દીધી, પછી દેહ પક્ષીની કીધી. કડવું બેતાલીસમું. ચિત્રલેખા કહે ઓખા બાઈ, મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી, એક નથી લાડવો ખાવું, અગિયાર શાસ્ત્ર જોજન જાવું હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણતો નવ પડે તે કેમ વેલી થાજે વાલ મારા કંથને તું ખોટી થાય છે સાને. જાતી વેળા ઓખા કહે છે મારો વર રૂડો કરમે મળ્યા છે કુંવારા માટે રખે પેરતી સૂડો. ચિત્રલેખાએ એ કહેવા મંડાયું મનમાં રાખજે ધીર, સપનામાં પરણી ગયો મારો માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી બાઈ રહી વાટમાં મારો વર રૂડો જાણી રખે ઓઢીશ ઘાટડી હું નહીં ઓઢું ઘાટડી હું ઈસે બોલી વાત.
તું સપનામાં પરણી ગયો, મારો માડી જાયો ભ્રાત. આવું કહીને ઉપડી તે પવન વેગે જાય. આકાશ માર્ગે સંસરી પોસી ગોમતી માય ગોમતીમાં મદન કર્યું ને વિસાર્યું તે ઠામ. પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાર્યા તત ક્ષણ આવ્યા બાયરે કહે છે મુજને કેમ સંભાર્યો? ચિત્રલેખા બાઈ બાણાસુરની દીકરીને લાગ્યું છે સપનું. અનિરુદ્ધ સેજે વરી ગયો ની વિહાળ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય તે માટે તમને સંભાર્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ, એમાં તે શું કામ? એક તામસી વિઘા આવી ભણાવું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે કહે સારું આ કહ્યું પણ છેતરવા જગદીશ. પેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા નવ કરશો, જે માર્ગે જાશો ચોકી કરવા તે માર્ગે હું જઈશ, બેસાડીશ વાતું કરવા. પછી તામસી વિઘા ભણાવી જીવે જપ જીભે જપતી જાય. સોરઠ સકળમાં ચામુંડા તે બારણે જોઈ જોઈ ગામ તો ધારણ પડ્યું ઊંઘમાં લોક. ચિત્રલેખા નગરમાં બેઠી મૂક મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે શિવ અને શામળિયો વઢશે, યુદ્ધ જોવા જેવું થાશે. શક્ર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિરધાર રે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે શક્રને આટલા દાડા જાય છે ફરવા, એક ઘડીક વાર બેસને મુજ સાથે વાતું કરવા. તું તે હું કયા મળે તુને હું કયા મળશું? તું સાસી કહે ને વાત કોઈ દાડે મુજને સંભારે દ્વારકાનો શક્ર મુખથી બોલ્યું વળી માગું તે ધન ભાગ્ય તમારા દર્શનનો તો કયાથી પામું લાભ. ભોળું શક્ર સમજ્યું નહીં, બેઠું નિરાંત લઈ. પરવરી ત્યારે પોઢ્યો પ્રધુમાન, જયા પ્રધુમાન પરવરિયા ત્યારે મહારથી કેરો વીર. સોડ ઘાલીને પોઢ્યો મહાધનુષધારી ધીર. હમણાં એને જો જગાડું મારી કકડ કડાઈ. માથે હિંડોળો લઈને લીધો ને લટક, અંગ ન સમાઈ. જુગ જગદંબે જે જુગદંબે કરતી જાય, હિંડોળો લઈ જાતી દીઠી નારદ તો જ ત્યાંથી હિંડોળે લઈ પરવરીને સમયો વૈકુંઠમાંય. પવન વેગે સંસરી આકાશ માર્ગે જાય, બે ઘડીમાં આવી પોસી શોણિતપુર મોજાળ. તે તે ઠેકાણે નારદજીએ મન વિચાર્યું, જ્યારે ત્યારે હું ને મારે જાવું તેને કામ કર્યું ખોટી સિદ્ધને થાવ. નારદજી કહે છે શક્રને, તું નીકળ્યું શોકી કરવા આટલી વાર, મૂરખ કેમ બેઠું મુંજ સાચ. વાહવાઈને બારી હલે ખડખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપણી તે હજુ ન આવી. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય. ભલે આવી ભલે આવી હું જગાડું ભડથાર રે. કડવું તેતાલીસમું. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રમાંથી ઉઠાડીએ મન સ. આવી બીજીએ બ્રહ્મ હત્યા તો સિદ્ધને લીજીએ. ભડથાર પેલા ભામની જે અન્ન રાંધીને ખાય, વળો ગણ થઈને અવતરે ઊંધે મસ્તકે લટકાય. ભડથાર પેલા ભામની જે સુવે સયામાઈ, આંધળી સાંકળી અવતરે પડે માર્ગમાય.
ભરથારનું જે કહ્યું ન માને આપ મતી જે નારી તે અવતરે કોઈ બિલાડી માંજરી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજ કંથ હડકાઈ કૂતરી અવતરે ને માથે પડશે તજ. ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલી આપ પિયું પોઢ્યા હોય પ તું તો બોલી આપ પિયું પોઢ્યા હોય પારણે કરડવા આવ્યો હોય શ્રાપ રે. કડવું ચુમ્માલીસમું. ધર્મ ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલીશ તું આડું કે તો મારા પિયુને પગ સાંપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થા? ઈ મોટાનો કુંવર હશે કોઈ હશે હથિયાર ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાઈ ઉપાડીને અળગી કીધી ઓખા સાપે એ પાય રે. કડવું પિસ્તાલીસમું. મહાબળિયો તે જાગ્યો તેના બળનો નાવે પાર રે. અડધું હાક મારી કીધો છે હોકાર રે. ધન ધન કડાકા ગાજે કોઠા ઘાર રે. આ તો ન હોય મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસ સઘળા વૈષ્ણવ જન રે. રાત્રિ બેઠા કરે છે ત્યાં સૌ કીર્તન રે. ભજન નાદ કેરા સકડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી સો સાકણી સો કોણ સો બલાય રે. ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા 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 રે. કડવું સેતાલીસમું. અનિરુદ્ધ તે જાગીને પંખે ભુવનથી ઓરડા દેખે. કોણ કોણ અમને લાવ્યું હો? ચિત્રલેખા બોલી શીશ નામી તમને લાવું છું હું જાણી. ઓખાને કરો પટરાણી વર વરવાને અંથ હોય તમને લાવી હું નારી ધન દિશે કુંવારી કન્યા તો થઈ છે, અન્ય કેમ પરણું હોય અસુર નંદની હો.